ચાલુ સિઝનમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ. દે દનાદન વરસાદના કારણે સમગ્ર ગુજરાતમાં હાલ અનરાધાર વરસાદ વરસી રહેલો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર અને તાલુકાના ગામડાઓમાં પણ મુશળધાર વરસાદ છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલો છે. ઘણા ગામો ટાપુમાં ફેરવાઈ ગયેલા છે, તો સાથે જ ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવેલો છે. વાડી ખેતરમાં મોટા પ્રમાણમાં માટીનું ધોવાણ થઈ ગયેલું છે. ખેડૂતો ઘેરી ચિંતાઓ સેવી રહેલા છે. ખેતરોમાં મસમોટા ખાળિયાઓ પડી ગયેલા છે, તો સાથે જ ખેતરોમાં જળબંબાકાર પાણી ચારે બાજુ ફરી વળેલા છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ધોરાજી તાલુકાના ગામડાઓમાં સૌથી મોટું નુકસાન થયાના સમાચાર સામે આવેલા છે. આ સાથે જ પોરબંદર, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લામાં હજુ પણ વરસાદ પડવાની આગાહીઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલા છે, ત્યારે ગુજરાતના આ ત્રણ જિલ્લાના લોકોના જીવ તાળવે ચોંટી ગયેલા છે. ચાલુ સિઝનમાં મેઘરાજા મન ભરીને નહીં પરંતુ રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને વરસી રહેલા છે, ત્યારે સ્થાનિક લોકો ઈશ્વર, અલ્લાહ, ખુદા કે ગોડની પાસે માંગણી કરી રહેલા છે કે હવે બસ કરો, ખૂબ મોટું નુકસાન થયું, ખેડૂતોની કમર તૂટી, જળબંબાકારની પરિસ્થિતિના કારણે લોકોની હાલત ખૂબ જ ખરાબ થઈ ગયેલી છે, હવે ખમૈયા કરો તેવી પ્રાર્થના દુઆઓ લોકો કરી રહેલા છે.